દસ દિવસમાં છઠ્ઠી દુર્ઘટના. નર્મદા બાદ મોરબીની મચ્છુ નદીમાં એક યુવક અને બે સગીરા ડૂબ્યા, તરવૈયા દ્વારા શોધખોળ શરૂ. ઉનાળામાં લોકો દરિયા, નદી, વોટર પાર્ક નાહવા માટે જતા હોય છે. આ દરમિયાન ડૂબવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે બે જ દિવસમાં નદીમાં ડૂબવાની ત્રીજી મોટી ઘટના સામે આવી છે. બે દિવસ પહેલા પોઈચામાં આઠ લોકો ડૂબ્યા હતા, જ્યારે ગઈકાલે મોરબીના મચ્છુ ડેમની નજીક નદીમાં નાહવા પડેલા એક યુવક સહિત બે સગીર ડૂબ્યા છે. આ ઉપરાંત સુરતના ઇટાળાવા ગામના તળાવમાં ડૂબી રહેલી કિશોરીને બચાવવા જતા મહિલા પણ ડૂબી હતી. આપને જણાવી દઈએ કે દસ દિવસમાં નવસારી, ભાવનગર અને પોરબંદર દરિયામાં પણ આવી ઘટના બની હતી. આમ દસ દિવસમાં કુલ બાવીસ લોકો ડૂબ્યા હતા. મોરબીના મચ્છુ નદીમાં ત્રણ ડૂબ્યા, તરવૈયાઓ શોધખોળ હાથ ધરી. મોરબીના મચ્છુ બે ડેમમાંથી પાણી છોડાતા સાદુળકા પાસેનો મચ્છુ ડેમ ત્રણ ડેમ પણ છલકાતા તેના દરવાજા ખોલાયા હતા. ત્યારે ગઈકાલે સાદુળકા પાસેના ડેમના નીચાણવાળા વિસ્તારના નદીમાં નાહવા ગયેલા ત્રણ લોકો ડૂબ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર પ્રથમ એક યુવાન ડૂબ્યા બાદ તેને બચાવવા જતા બે સગીર પણ ડૂબ્યા હતા.